વર્ષ 2000માં રિલીઝ થયેલ હોલિવૂડ મૂવી કાસ્ટ અવે જીવન, જરૂરિયાતો અને સંબંધો વિશે અતિ મહત્વના સાક્ષાત્કાર કરાવનાર મૂવી છે. સાંપ્રત સભ્ય અને વિકસિત સમાજમાં રહેતા માણસોને તેમની જરૂરિયાતો અને સંબંધોની હૂંફ એટલી સરળતાથી મળે છે કે તેને તેમની કદર કરવાનો અવસર મળતો નથી. પ્લેન ક્રેશ થવાથી એક ટાપુ પર તણાઈને ખેંચાઈ ગયેલા ચકનો તે ટાપુ પર જીવન માટેનો સંઘર્ષ અને અસંભવિત રીતે તે 4 વર્ષ પછી પુનઃ પોતાના સમાજમાં જાય છે ત્યારનો માનસિક સંઘર્ષ જીવન વિશેના અતિ મહત્વના બોધપાઠ સમજાવી જાય છે. મીઠા પાણીના એક બૂંદનું મહત્વ નળ ખોલતા જ ધડધડ પાણી મળતું હોય ત્યારે ન જ સમજાય. લાઇટરના એક તણખામાંથી અગ્નિ પ્રગટી શકે તેવા સાધન સંપન્ન મનુષ્યને નિર્જન ટાપુ પર અગ્નિ પ્રગટાવવા કેટલો સંઘર્ષ કરવો પડે તે આ મૂવી જોઈને જ સાક્ષાત્કાર થઈ શકે અને આપણું જીવન કેટલું સરળ છે તે સમજાય. સ્ટ્રગલ ફોર સર્વાઈવલ આમ તો માણસનો મૂળભૂત સ્વભાવ છે, પરંતુ એકલો માણસ જીવીને શું કરે? શા માટે જીવે? તેને જીવાડે એક આશા, ફરી પોતાની દુનિયામાં પાછા જવાની અને પોતાની પ્રિયતમાને પાછી મેળવવાની આશા. પરંતુ ક્યારેક આ આશા પર કાળા ડિબાંગ વાદળો છવાઈ જાય અને માણસ આશા ખોઈ બેસે ત્યારે આત્મહત્યાનો વિચાર કરે. ચકના જીવનમાં પણ એવી એક કસોટીની ક્ષણ આવી જાય છે, પરંતુ અસફળ આત્મહત્યાનો પ્રયત્ન તેને શીખવાડે છે કે જીવન જ નહીં, જીવનનો અંત પણ મનુષ્યના હાથમાં નથી. માણસની ફરજ છે કે ગમે તેટલી વિકટ પરિસ્થિતિ આવે પણ જીવન જીવે જ રાખવું જોઈએ. ચક કહે છે, "I knew somehow that I had to stay alive. Somehow I had to keep breathing, even though there was no reason to hope." મેં શ્વાસ લેવાનું ચાલુ રાખ્યું, જીવન ટકાવી રાખ્યું. મારું તર્ક મને કહેતું હતું કે મારી પાછો જવાની કોઈ શક્યતા નથી. છતાં એક દિવસે એક એવી ભરતી આવી જે મને પાછી મારી દુનિયામાં લઈ આવી. I stayed alive. I kept breathing.
ચક નિર્જન ટાપુ ઉપર હતો ત્યારે તેની પ્રિયતમા શારીરિક રીતે તેની સાથે નહોતી, પરંતુ મનથી તેની સાથે હતી. પણ હવે તે 4 વર્ષ પછી તેની દુનિયામાં પાછો જાય છે. શારીરિક રીતે તેને જોશે, પણ ત્યારે જો તે તેની નહીં બની શકવાની હોય તો તેના પગ નીચેની જમીન નહીં ખસી જાય? આવા ક્ષણે સમજાય છે કે ભારતીય સંસ્કૃતિ જીવનનો અંતિમ અલ્ટિમેટ આધાર ભગવાનને જ રાખવાનું કેમ કહે છે. જીવનના ક્રોસરોડ્સ, અંધ વળાંક ઉપર આવીને ઊભેલો ચક શું કરશે? શ્વાસ લેવાનું ચાલુ રાખશે? કેમકે ક્યારે કઈ ભરતી, કયો પવન, નવા દિવસનો સૂર્ય તેને કઈ નવી દુનિયા આપશે તે તો મનુષ્યની કલ્પના શક્તિ કરતાં પણ પરે છે.